નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું કરણ. આમ તો ડુંગળીને કસ્તુરી કહેવામાં આવે છે, પણ કસ્તુરી આજકાલ ખેડૂતોને રોવડાવી રહી છે. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવતા ઠેર ઠેર ભારે રોષ ફેલાયો છે. રાજકોટના ધોરાજીમાં ખેડૂતોએ ખૂબ મોટી માત્રામાં ડુંગળીનું વાવેતર કર્યું હતું, પણ હવે નિકાસ પર પ્રતિબંધ મુકાતા અન્નદાતાઓને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, જેને લઈને છેલ્લા અઠવાડિયાથી ખેડૂતો દ્વારા વિવિધ રીતે દેખાવો કરવામાં આવ્યા છે. ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવવાની માંગ સાથે ધોરાજીમાં ખેડૂતોએ તેના ખેતરમાં ડુંગળીની સમાધિ કરી વિરોધ નોંધાવ્યો હતો અને ડુંગળીના યોગ્ય ભાવ મળે તે માટે પગલાં લેવાની માંગ કરી હતી. ખેડૂતોએ આ બાબતે શું કહ્યું તે એકવાર સાંભળી લઈએ.
રેડી, તમારું નામ?
હું ઉપવાસ ઉપર ઉતરીશ.
મારું નામ વલ્લભભાઈ પટેલ, ખેડૂત, ગામ ધોરાજી, જિલ્લો રાજકોટ. આજે અમારે આ કાર્યક્રમ ગોઠવો છે અમે, અને આજે મારી માટી ડુંગળી છે અને અમારે ન છૂટકો આ કાર્યક્રમ ગોઠવવો પડ્યો, કારણ કે અમારી ડુંગળી જે અમે વાવેતર કર્યું તે મોટી આશાએ અમે કર્યું હતું કે ભાઈ અમારે છોકરા છોકરા ભણે, કોલેજમાં ભણે છે, તો અમારે એને પૈસા એક એકના હવા હવા લાખ રૂપિયા ફી ભરવી પડે, તો અમારે ચાર છોકરા ભણે છે, તો અમે ક્યાંથી કાઢીને અમે ફી ક્યાંથી ભરી શકીએ? તો આ ડુંગળીમાં અમે પૈડામાંથી પાટું અત્યારે ડુંગળીનો કોઈ ધણી નથી. ડુંગળી અમે વાવી ત્યારે અમને ખર્ચો બહુ મોટો લાગી ગયો, માથે બે ત્રણ માવઠા પડ્યા છે, વરસાદ પડ્યો છે, કમોસમી બધો, અને અત્યારે અમારે એની આવક કાંઈ વેપારીને કહીએ તો કોઈ વેપારી જોવા આવતું નથી, બરાબર. અને જલ્દી અમારે નિકાસ બંધી હટાવી લ્યો અને એક્સપોર્ટ બંધી ઉઠાવી લ્યો અને નિકાસ બંધી છૂટ આપી દો. જે કૃષિ મંત્રીને અમે ભલામણ કરી છે એ એમને ભલામણ કરી છે અને મુખ્યમંત્રીને ભલામણ કરી છે. તમે અમારી આ થોડીક રાવ ખેડૂતને સાંભળો. ખેડૂત જગતનો તાજ છે, ખેડૂતથી મોટું કોઈ નથી. ભલે ખેડૂતને તમે નાનો ગણો, પબ્લિક નાનું ગણે, પણ ખેડૂતથી મોટું અત્યારે કોઈ નથી. જગતનો તાજ છે, જે પાલન પોષણ કરે બધા નાના મોટા બધા દરેકનું એ ખેડૂત જ પૂરું પાડે, બાકી કોઈની તાકાત નથી. અને જો આ તમારે બધાને ખેડૂતને પેટે જન્મ લેવો પડે, તમારે બધાને સસ્તું ખાવું હોય તો આ બધી સરકારને થોડીક આ અમે અવાજ કરી છે કે ભાઈ ખેડૂતને થોડોક ભાવ તો મળવો જ જોઈએ. ખેડૂત આજે બાર બાર મહિના મહેનત કરે છે, ટાઈટ તડકા રેડી અને બધું, ત્યારે અમે ઘેરે જઈએ તો છોકરા સૂઈ ગયા હોય, પાછા આવી તો હુતા ઉઠે, બરોબર છે. તો અમે અમને કોઈ દેખતા નથી, ઓળખતા નથી. અમે એટલી મહેનત કરી ખેતરમાં, ખર્ચા એટલા કર્યા, દવા ખાતર, મજૂરી મોંઘી, અમારા મજૂર બેઠા મજૂરને મજૂરી આપવાની, મજૂર કે લાય લે તમારે આમાંથી આપવું હું, અત્યારે હું અમારી પોઝિશન છે એ અમને જ ખબર છે, અમારી વેદના એટલી છે. તો
તમને જણાવી દઈએ કે આની પહેલા ગોંડલમાં પણ આવી જ રીતે ખેડૂતોએ પોતાનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ગોંડલ માર્કેટિંગ યાર્ડ સૌરાષ્ટ્રનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ છે, જ્યાં ખેડૂતોએ ડુંગળીના ભાવ ના મળતા ડુંગળી રસ્તા પર ફેંકી વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે સરકાર આગળ શું પગલાં ભરે છે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો અમને ચોક્કસ જણાવશો. આ સાથે જ અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.